ઓય, તું અહીંયા બેઠો છે ને, હું માવો લેતો આવું.
એલા લુખા, આજ સુધી સોપારીનો બટકો નથી ખવડાવ્યો અને આજે જ્યારે મેં માવા મૂકી દીધા તો માવા વાળીને થાય છે.
હે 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 હે, તે માવા મેલ દીધા?
હા, મૂકી દીધા. કેટલી વાર કહું?
ઓહો, લાગે છે કોઈની વાતોમાં આવી ગયો છે. તને સમજાવવું પડશે મારે.
મારે કાંઈ નથી સમજવું.
આમ જો, મારી વાત સાંભળ. એક તો આપણે ગુજરાતી, એમાંય કાઠિયાવાડી. ભલામણા આપણી તો નસોમાં બાબુ પાર્સલ વહે છે અને તું માવા મૂકવાની વાતો કરે છે. ઓલો અમેરિકાનો પ્રેસિડેન્ટ આવ્યો તો ગુજરાત, તો એ માવો ખાતો થઈ ગયો તો, અને તારે મેલ દેવાસ? એ કાંઈ મેલવાની વસ્તુ છે ભલામણા? એ તો બાપ દાદાની પરંપરા છે.
લા ભાઈ, રહેવાતું તો મારાથી પણ નથી, પણ વીસ રૂપિયાનું એક પોસાતું નથી હવે.
હવે જો, તું કાંઈ સિગરેટના ધુમાડા ઉડાતો નથી, બીજી કોઈ પાન પડીકી ખાતો નથી અને માવા વિના રહેવાતું નથી. લે, આ તો મેં પાછી શાયરી બનાવી નાખી.
હો સિગરેટના ધુમાડા ઉડાતો નથી, બીજી કોઈ પાન પડીકી ખાતો નથી, માવા વિના રહેવાતું નથી.
પાન
સિગરેટના ધુમાડા ઉડાતો નથી, બીજી કોઈ પાન પડીકી ખાતો નથી, માવા વિના રહેવાતું નથી. હો આવે છે યાદ જ્યારે તારી, મોઢામાં જોઈએ સુપારી, વાત તારી મોઢામાંથી જાતી નથી, વીસ રૂપિયા એક ના પોસાતું નથી, માવા વિના રહેવાતું નથી.
તોય.
હો માવા વિના રહેવાતું નથી.
જા જા, લેતો આવ, ખાઈ નાખીએ.